ડીસામાં કોમી એકતાના માહોલમાં ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઈદગાહ ખાતે ઉપસ્થિત જનમેદનીને હજરત સૈયદ મોહમ્મદ અલી બાવા તથા સૈયદ હસનઅલી બાવાએ જણાવ્યું હતું કે ઈદ એ ખુશીનો તહેવાર છે, તો દરેક ગરીબ ગુરબાનો હક અદા કરી સાચી ઉજવણી કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે દેશમાં કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે તે માટે ખાસ વિશેષ દુઆ કરવામાં આવી હતી. જ્યારે રિસાલા મસ્જિદ ખાતે મોલાના અબ્દુલ હન્નાન સાહેબની ઇમામત હેઠળ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ નમાજ અદા કરી હતી, જ્યારે મોલા અલી મસ્જિદ ખાતે મોલાના અહેમદ રજાની ઇમામત હેઠળ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ નમાજ અદા કરી હતી, જ્યારે ટાટવાળી મસ્જિદ ખાતે હાફિઝ સફી ઉલ્લાહની ઇમામત હેઠળ નમાજ અદા કરાઈ હતી. બડાપુરા મક્કા મસ્જિદ ખાતે મોલાના સમીર સાહેબની ઇમામત હેઠળ મુસ્લિમ બિરાદરોએ નમાજ પઢી એકમેક મુબારકબાદી પાઠવી ખુશી વ્યક્ત કરી હતી. સ્ટેશનવાળી મસ્જિદ ખાતે મોલાના અબ્દુલ્લાહની ઇમામત હેઠળ નમાજ અદા કરાઈ હતી. આ પ્રસંગે હિન્દુ ભાઈઓએ દરેક મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારકબાદી પાઠવી કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. અહેવાલ જમીલ મેમણ, ડીસા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.